મહીસાગર જિલ્લાના 6 તાલુકામાં 99 ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીની સીટનો પ્રકાર જાહેર થતા વિરોધ ઉઠવા પામ્યો છે. જેમાં સંતરામપુર તાલુકાની અંદાજિત 39 તેમજ કડાણા તાલુકાના 7 ગ્રામ પંચાયતોની સીટના પ્રકારની ફાળવણીને લઈ સંતરામપુર અને કડાણામાં તમામ સીટ અનુસૂચિત જનજાતિની ફાળવતા સ્થાનિક આગેવાનોએ અને ચૂંટણીના વાંછુકનો વિરોધ સામે આવ્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખ, સંતરામપુર એપીએમસી ચેરમેન તેમજ સંતરામપુર ભાજપ પ્રમુખ દ્વારા વિરોધ નોંધાવી રજૂઆત કરાઈ હતી. ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અર્પિત સાગરને આગેવાનો દ્વારા વાંધા અરજી આપવામાં આવી હતી, જેમાં સ્પષ્ટપણે જણાવેલ હતું કે તમામ લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે અને લોકશાહીની ઢબે ચૂંટણી યોજાય. ચૂંટણી પંચ દ્વારા 27% અનામત હોવા છતાં એક પણ સીટ ન ફાળવતા ઓબીસી સમાજમાં આક્રોશ ફેલાવા પામ્યો છે. ત્યારે અગાઉ ચૂંટણી પંચ દ્વારા રોટેશન મુજબ સીટના પ્રકારની ફાળવણી કરાઈ હતી, પરંતુ આ વખતે તે મુજબ ન થતાં જિલ્લા કલેક્ટરને સીટ ફાળવણી બાબતે પુનઃ વિચારણા કરવા આગેવાનોએ રજૂઆત કરી હતી.
વર્તમાન સમયમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના સંદર્ભમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેમાં તારીખ 23/4/2025ના રોજ જાહેરનામામાં સરપંચની તમામ બેઠકો આરક્ષિત અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત કરવામાં આવેલ છે. અગાઉ તારીખ 10/8/2021ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું, જેમાં તમામ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપીને 12 જેટલી ગ્રામ પંચાયતો સામાજિક અને શૈક્ષણિક અને પછાત વર્ગને આપવામાં આવેલી, 3 ગ્રામ પંચાયતો સામાન્ય લોકોને આપવામાં આવેલી અને 2 ગ્રામ પંચાયતો અનુસૂચિત જાતિ માટે આરક્ષિત કરવામાં આવેલી. બંને જાહેરનામામાં અનેક પ્રકારની વિસંગતતા પ્રવર્તે છે, જેથી સામાન્ય મતદારો, અનુસૂચિત જાતિના મતદારોમાં અને બક્ષીપંચ સમાજના લોકોમાં આક્રોશ ફાટી નીકળેલ છે. ઉપરોક્ત સંદર્ભે આજરોજ કલેક્ટર શ્રી મહીસાગરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવેલ છે કે પંચાયતી રાજના મૂળભૂત હકો મરી ન પરવારે અને લોકશાહી જીવંત રહે એટલા માટે તમામ સમાજના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે અને તમામ સમાજના લોકો પંચાયતી રાજના ભાગીદાર બને એટલા માટે આજે તમામ લોકોએ ભેગા થઈને કડાણા અને સંતરામપુર તાલુકાના બંને તાલુકાના આગેવાનોએ ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે. જેથી અમારી વિનંતી છે કે ઉપરોક્ત સંદર્ભે પુનઃ સમીક્ષા કરીને ન્યાય આપવામાં આવે એવી અમારી રજૂઆત છે.